નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રીરામ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ Gujarati vatoમાં. આશીર્વાદ ક્યારેય તમારો સાથ છોડતા નથી અને શાપ ક્યારેય તમારો સાથ છોડતા નથી. લોકોને ફક્ત દેખાડો કરીને જ ખુશ કરી શકાય છે. ભગવાન ફક્ત નિયત જોવે છે. ફક્ત પૈસાથી માણસ ધનવાન નથી બનતો. ખરો ધનવાન એ છે જેની પાસે સારા વિચારો, સારી વિચારસરણી અને મધુર વર્તન હોય છે. લોકોના મોં બંધ કરવા કરતા પોતાના કાન બંધ કરી દેવા વધુ સારા છે. જીવન સારું બનશે. કોઈએ સાચું કહ્યું છે કે વાણીમાં ઘણી શક્તિ હોય છે. મીઠી વાત કરનારાઓનું મરચું પણ વેચાઈ જાય છે અને કઠોર વાત કરનારાઓનું મધ પણ વેચાતું નથી. જીવનમાં તમારી પોતાની ખરાબ આદતો સાંભળવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો તમે રોજ તમારા વખાણ કરતા રહેશો તો તમે ક્યારે આગળ વધી શકશો નહીં. જો તમને દુઃખ હોય તો દવા પણ મળશે. નિરાશ ન થાઓ, કારણ કે જેણે તમારું ભાગ્ય લખ્યું છે તે બ્રહ્માંડનો સૌથી મહાન લેખક છે. તમે ગમે તેટલી મારી પ્રશંસા કરી શકો છો, પરંતુ કાળજીપૂર્વક વિચાર્યા પછી મારું અપમાન કરો, કારણ કે અપમાન એ છે જે તક મળે ત્યારે ખરાબ ગંધ સાથે પાછું ફરે છે. તમે પાછળ જઈને તમારા ભૂતકાળને સુધારી શકતા નથી, પરંતુ આજે ઓછું કરીને તમે ચોક્કસપણે તમારા ભવિષ્યને સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, એવા લોકોને નફરત ન કરો જેઓ તમારાથી ઈર્ષ્યા કરે છે, કારણ કે આ એ જ લોકો છે જેમણે સ્વીકાર્યું છે કે તમે તેમના કરતા સારા છો. આ 5 બાબતો હવેથી છોડી દો, તમે જીવનમાં ખૂબ ખુશ રહેશો. બધાને ખુશ કરવા, બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખવી, ભૂતકાળમાં જીવન જીવવું, પોતાને બીજા કરતા નીચા માનવા અને વધુ પડતું વિચારવું. સમય સાથે વાદળો બદલવાનું શીખો, લાચારીને શાપ ન આપો, દરેક પરિસ્થિતિમાં ચાલતા શીખો. શ્રી કૃષ્ણ કહે છે, જેમ પવન એક દિશામાં વહેતો નથી અને સમયાંતરે બદલાતો રહે છે, તેવી જ રીતે માણસનું ભાગ્ય પણ સમયાંતરે બદલાતું રહે છે. તેથી જો સમય ખરાબ હોય તો ચિંતા કરશો નહીં, બસ યોગ્ય સમયની રાહ જુઓ, કારણ કે સમય ચોક્કસ બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો ફક્ત સમજણથી જ સમજી શક્યા હોત તો વાંસળીવાદક મહાભારત ક્યારે થવા ન દેત. જ્યારે સમય આવશે ત્યારે તે તમને એટલું બધું આપશે કે સંભાળી શકશો નહીં. તમારા જીવન પર ક્યારે ગુસ્સે ન થાઓ, કારણ કે ઘણા લોકો એવા છે જે તમારા જેવું જીવન જીવવાનું સ્વપ્ન જુએ છે.
જો તમે કોઈ પણ અસફળ વ્યક્તિને પૂછશો કે તમે કેમ સફળ ન થયા, તે તમને બે કારણ કહેશે: મારું નસીબ ખરાબ હતું, મારી પાસે સમય નહોતો. જો કોઈ મારો વિશ્વાસ તોડે તો તેનો આભાર માનો, કારણ કે તે એવા લોકો છે જે આપણને શીખવે છે કે ભરોસો સમજી વિચારીને જ કરવો જોઈએ. તમારા ફોટા પર વિશ્વાસ કરો. તમારી અંદર કંઈક એવું છે જે દરેક અવરોધોથી મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ઘણો બળવાન છે. ચંદનનું ઝાડ સંસારમાં પોતાની સુગંધથી ઓળખાય છે, પરંતુ આજ સંસાર ભૂલી જાય છે કે આજ ચંદનના ઝાડમાં સૌથી ઝેરી સાપ રહે છે. તેથી જ બહારથી અત્યંત મીઠું બોલવા વાળો વ્યક્તિ પોતાની અંદર શત્રુનો ભાવ પણ રાખી શકે છે. ત્યાંથી જ સમજી વિચારીને કોઈના પર ભરોસો કરો. જો કોઈ પાસાને સોનું બનવું હોય તો તેને ઘસવામાં આવે છે, તેને ટપવું પડે છે, અગ્નિમાં બળવું પડે છે. આ રીતે સફળ વ્યક્તિ બનવા માટે તમારે સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જો ખોટો વ્યક્તિ તમારા જીવનમાંથી ન જાય તો યોગ્ય વ્યક્તિ નહીં આવે. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, તમે આ બધાથી જેટલું દૂર રહેશો તેટલા ખુશ થશો. સમય ચોક્કસ આવે છે, પરંતુ તે યોગ્ય સમય આવે છે, તેથી ધીરજ રાખો. જે લોકો તમારી સાથે સ્પર્ધા કરી શકતા નથી તેઓ તમને નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય દલીલ ન કરો. જો તમે મૂર્ખ લોકો સાથે દલીલ કરશો તો તમને ફક્ત નુકસાન જ થશે. જો તમે આવા લોકો સાથે દલીલ કરશો તો તમારી કિંમત ઘટી જશે. તો શક્ય હોય ત્યાં સુધી મૂર્ખ લોકોથી દૂર રહો. તમારા ગુરુ પાસેથી શાણપણ શીખો, તમારા પિતા પાસેથી સંઘર્ષ શીખો અને તમારી માતા પાસેથી સંસ્કૃતિ શીખો. બાકી જે બચ્યું છે તે તમને દુનિયા શીખવશે. જ્યાં જેનો ખોરાક રહે છે, સમય તેને તેની સાથે બોલાવે છે. કોઈ કોઈના હકનો ખાતો નથી. ફક્ત બે વસ્તુઓથી સંસાર બધા સંબંધ ખોઈ નાખે છે: એક ગલતફહેમી અને બીજું વ્યક્તિનું અભિમાન. ભીડ હંમેશા તે જ રસ્તા પર ચાલે છે જે સૌથી સરળ હોય, પરંતુ તેનો અર્થ એ નથી કે ભીડ હંમેશા સાચા માર્ગે ચાલે છે.
તમારો પોતાનો રસ્તો પસંદ કરો, કારણ કે તમારાથી વધુ સારી રીતે તમને કોઈ જાણતું નથી. મન કરતા વધુ ફળદ્રુપ કોઈ જગ્યા નથી, કારણ કે ત્યાં જે કંઈ વાવ્યું છે તે ચોક્કસ ઉગે છે, પછી ભલે તે વિચારો હોય, નફરત હોય કે પ્રેમ હોય. ઇતિહાસ સાક્ષી છે કે જેની તાકાતનો મુકાબલો થઈ શકતો નથી તેને દુનિયા બદનામ કરવાનું શરૂ કરે છે. ગુસ્સો કરવાનો સીધો અર્થ એ છે કે બીજાની ભૂલ માટે પોતાને સજા આપવી. જો તમને તમારા જ લોકો તરફથી વારંવાર તિરસ્કાર અને અપમાન મળે છે, તો શ્રેષ્ઠ વિકલ્પ એ છે કે ત્યાંથી નીકળી જાઓ. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર આધારિત છે. જેવા કાર્યો છે તેમ તેમનું જીવન પણ છે. તમે જે કંઈ કરશો તે પ્રકાશમાં આવશે, કારણ કે કાર્યો કોઈનું પથારી નથી. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તે તમને હસાવે છે તો ક્યારેક રડાવે છે, પણ જે લોકો જીવનની ભીડમાં ખુશ છે તેઓ તેની આગળ માથું નમાવે છે. પોતાના પ્રિયજનોને ગુમાવવાની મજા એક અલગ જ પ્રકારની હોય છે. રડ્યા પછી હસવાની મજા જ અલગ હોય છે. દરેક વ્યક્તિ જીવનનો એક ભાગ છે, પણ હાર પછી જીતવાની મજા જ અલગ પ્રકારની હોય છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. તમને બે વાર જીવન મળે છે, આ ખોટું છે, બલકે મૃત્યુ ફક્ત એક જ વાર મળે છે. જીવન દરરોજ ઉપલબ્ધ છે. તમે પોતે જ તમારા હાસ્યના માલિક બનશો. કોઈ તમને રડાવી શકશે નહીં. જો કોઈ તમારી પાસે કંઈક માંગે તો તેને આપો, કારણ કે ભગવાને તમને ભિખારીઓમાં નહીં પણ આપનારાઓમાં રાખ્યા છે. યાદ રાખો, સારો સમય જોવા માટે તમારે ખરાબ સમયનો પણ સામનો કરવો પડે છે. બધાની સેવા કરો, પણ કોઈ પાસેથી કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર એ વસ્તુ પર રાખો જે તમે ઈચ્છો છો, તેના પર નહીં જેને તમે ગુમાવી દીધી છે. અન્ન જલથી મોટું કોઈ દાન નથી અને માતા પિતાથી મોટું કોઈ દેવ નથી. સૌથી મોટો ગુરુ મંત્ર એ છે કે તમારે તમારા રહસ્યો કોઈને ન કહેવા જોઈએ. જો તમે જરૂર કરતા વધુ માન અને સમય આપો છો, તો લોકો તમને નીચા માનવા લાગે છે. જો લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે વાત કરી રહ્યા હોય, તો ગભરાશો નહીં, કારણ કે તેઓ તમારા વિશે વાત કરી રહ્યા છે. યાદ રાખો, સફળતા ક્યારેય માંગવાથી મળતી નથી. સફળતા માટે ભીખ માંગીને જ તમને ભિક્ષા મળે છે. તમારે તમારા માટે સખત મહેનત કરવી પડશે. નાની ભૂલોથી પોતાને બચાવવાનો પ્રયાસ કરો, કારણ કે માણસ પર્વતો પર અથડાતો નથી પણ નાના પથ્થરોથી ઠોકર ખાય છે.
તમારી ભૂલો સ્વીકાર્યા વિના તમે ક્યારેય સારા વ્યક્તિ બની શકશો નહીં. આપવાનું અને આદર આપવાનું શરૂ કરો અને સંપત્તિ પોતાની મેળે આવવા લાગશે. અહંકારમાં ડૂબેલો માણસ ન તો પોતાની ભૂલો જુએ છે અને ન તો બીજાની ભલાઈ. જીવનમાં જેટલી મુશ્કેલ પરિસ્થિતિઓ આવશે તેટલા જ તમે મજબૂત બનશો અને જેટલા મજબૂત બનશો જીવન સરળ બનશે. આ જીવનનો નિયમ છે. યાદ રાખો, અપમાનનો બદલો લડાઈ કરીને નહીં પણ બીજા વ્યક્તિ કરતા વધુ સફળ બનીને લઈ શકાય છે. જો તમે કંઈક મોટું કરવાનું વિચારો છો તો તેને કાલે જ મૂકી દો. જો તમે કંઈક સારું કરવાનું વિચારો છો તો આજે જ કરો. જે સાથે મળીને કામ કરે છે તેનાથી મોટો કોઈ દુશ્મન ન હોઈ શકે અને જે આપણા ચહેરા પર આપણી ખરાબ વાતો કહે છે તેનાથી મોટો કોઈ મિત્ર ન હોઈ શકે. યાદ રાખો, જે વ્યક્તિ સ્પષ્ટ બોલે છે તે ચોક્કસપણે કડવો હોય છે, પરંતુ તે તમારા પર વિશ્વાસ કરી શકતો નથી. તમારા ખરાબ શબ્દો છોડી દો, કારણ કે તેની અસર આવતીકાલને ખરાબ બનાવશે. જીવન જીવવાની બે રીત છે. પહેલું, તમને જે ગમે છે તે મેળવો અને બીજું, તમારી પાસે જે છે તે પસંદ કરવાનું શીખો. વસ્તુઓની કિંમત તે મેળવતા પહેલાની હોય છે અને વ્યક્તિની કિંમત તે ચૂકવ્યા પછીની હોય છે. ફક્ત માતા પિતાનો પ્રેમ મફતમાં મળે છે. આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ચૂકવવું પડે છે. અપમાનનો જવાબ એટલા આદરથી આપો કે સામેની વ્યક્તિ પણ શરમાઈ જાય. જ્યાં સુધી તમે તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓ માટે બીજાઓને દોષી ઠેરવશો ત્યાં સુધી તમે ક્યારે તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓનો અંત લાવી શકશો નહીં. શક્ય તેટલું વધારે અને ઓછું બોલો. એટલા માટે ભગવાને આપણને બે કાન અને એક મોં આપ્યું છે. તમારા દુઃખ અને સમસ્યા બીજાઓને ન કહો, કારણ કે 90% લોકો ખુશ થશે કે તમારા જીવનમાં આ સમસ્યાઓ છે. ભગવાન કૃષ્ણ કહે છે કે કેટલાક લોકો દેખાડો કરે છે, જ્યારે નિકટતાનો સમય આવે છે ત્યારે બધા બધું સમજે છે. તમારી સમસ્યાઓ બધા સાથે શેર ન કરો. જો કોઈ મીઠી વાત કરી રહ્યું છે કે સહાનુભૂતિ બતાવી રહ્યું છે તો તેનો અર્થ એ નથી કે તે તમારો શુભેચ્છક છે. તમારા કર્મોનું ફળ દરેક પરિસ્થિતિમાં ભોગવવું પડે છે. દુઃખ વેચી શકાતું નથી અને સુખ ખરીદી શકાતું નથી. ક્યારેક તે વ્યક્તિ તમને રડાવી દે છે જેની ખુશી માટે તમે કંઈ પણ કરી શકો છો. ચહેરાનો રંગ જોઈને મિત્રો ન બનાવો, કારણ કે ચહેરાનો રંગ આજે સારો છે તો કાલે મુરઝાઈ જશે, કારણ કે સમય એક જેવો રહેતો નથી.
જેને તમે અત્યાર સુધી તમારા દિલમાં રાખ્યા હતા તે પણ તમને છોડીને ચાલ્યા ગયા. તેના માટે તમે ઘણા દુઃખી થયા અને દુઃખને કારણે તમે તમારું જીવન સમાપ્ત કરવાનું પણ વિચાર્યું હશે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે જે તમને છોડીને ચાલ્યા ગયા છે તેમના મનમાં તમારા વિશે શું લાગણી હશે? તેઓ તેમના જીવનમાં ખૂબ સુખેથી જીવે છે. ત્યાંથી જ આ દુનિયામાં કોઈ કોઈનું નથી, ફક્ત બધા સ્વાર્થને પ્રેમ કરે છે. તેથી તમારે ફક્ત પોતાને પ્રેમ કરવો જોઈએ. આ દુનિયા મતલબી છે, તેને ચિંતા છોડો અને આ જીવનમાં આગળ વધો. ભગવાન શ્રી કૃષ્ણના રોજ સંદેશ સાંભળવાથી મનને એકાગ્રતા અને શાંતિ મળે છે. મિત્રો, આ રજૂઆત તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.